નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે બોડેલીના વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. તાજેતરમાં 22 એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને 27 નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરી હતી, જેને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેનો આજે દેશભરમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પહેલગામ હુમલાના વિરોધમાં ગઈકાલે બોડેલીના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આપવામાં આવ્યું હતું કે બોડેલી બંધની અપીલને વેપારીઓએ આવકારી. આજે વેપારીઓ બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો સંપૂર્ણપણે બંધ રાખીને બોડેલી બંધને સમર્થન આપ્યું છે. પહેલગામ હુમલામાં આતંકવાદીઓ દ્વારા 27 નિર્દોષ નાગરિકોની નિર્મમ હત્યા કરી નાખતા દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ આતંકવાદીઓને મૂળથી ખતમ કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે. હાલ તો દેશભરમાં લોકો આતંકવાદ કાયમ માટે નાબૂદ થાય તેવી માંગણી સરકાર પાસે કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં સરકાર કેવા પગલાં ભરે છે તે જોવાનું રહેશે. Bureau report, Virendrasinh Desai, Bodeli. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કાશ્મીરની અંદર જે આતંકવાદી ઘટના બની અને એની અંદર 28 જેટલા લોકો સ્વર્ગસ્થ થયા, એવા પવિત્ર તમામ આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથે સાથે આજે બોડેલી શહેર સમગ્ર જડબે સલાક કાલે કોલ આપવામાં આવ્યો હતો, તમામ આગેવાનો દ્વારા આજે જડબે સલાક એ બંધ રહ્યું છે. આ બાબતે અમે ભારત સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ કે હવે પાકિસ્તાનનો ભૂક્કો બોલાવવાનો સમય આવી ગયો છે. હવે ના પાણી બંધ કરવું જોઈએ કે એ બધી બાબતો તો ડિપ્લોમેસી રહી, પરંતુ અત્યારે જે લોકોની અંદર એક આક્રોશ છે કે આજે ખભે ખભો મિલાવી અને આજે ભારત સરકાર સાથે તમામ ભારત દેશનો નાગરિક ઊભા રહ્યા છે. એવા સંજોગોની અંદર માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને આતંકવાદી ને પૂરા નાબૂદ કરી દેવા જોઈએ. આ કાશ્મીરનો જે મુદ્દો છે ખૂબ સળગતો છે. અસંખ્ય વાર લોકોએ મરવાનો વારો આવ્યો છે, અસંખ્ય વાર લોકોને મારી નાખ્યા છે. એવા સંજોગો આપણા સૈનિકો શહીદ થયા છે, આપણા કેટલા સિવિલિયન શહીદો થયા છે. આવી ઘણી ઘટનાઓથી દેશ દાઝી રહ્યો છે. તો આ તબક્કે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ પાકિસ્તાનનો ભૂક્કો બોલાવી અને તમામ બીજા દેશોને પણ દાખલારૂપ બનાવવા માટે અમારી વિનંતી છે.
બોડેલી આજે
બોડેલી સજ્જડ બંધ છે. તમામ નાગરિકોનો જે સહકાર છે બોડેલી શહેરને, એ દરેક આવા કાર્યક્રમોની અંદર ખભે ખભો મિલાવી અને સરકાર સાથે ઊભા રહ્યા છે, દેશના નાગરિકો સાથે ઊભા રહ્યા છે, વડાપ્રધાન શ્રી સાથે ઊભા રહે અને એમનો જુસ્સામાં વધારો થાય અને એમને તાકાત મળે એવી આજે આ બોડેલી દાખલારૂપ બંધ રહ્યું છે. એ બદલ તમામ વેપારીશ્રીઓ અને તમામ નાના મોટા ગલ્લા લારીના આગેવાનોને, આ તબક્કે દરેક સમાજના વ્યક્તિઓનો પણ આભાર. લલિત ચંદ્ર રોહિત.